નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે કચ્છથી. કચ્છના ખાવડાના સૌથી મોટા સમાચાર. દિવાળીના સમયે રોડ ઉપર ટ્રાફિક વધારે જોવા મળી રહ્યો હોય છે. તમામ લોકોને પોતાના ઘરે જવાની ખૂબ જ ઉતાવળ પણ હોય છે. આ વચ્ચે અકસ્માતો પણ વધી રહ્યા છે. આ વચ્ચે અકસ્માતનો વધુ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છ જિલ્લાના ખાવડા ભીરંડિયારા વચ્ચેના માર્ગ પર ઇકો વાહન અને ખાનગી બસ વચ્ચે થયેલી ભયંકર ટક્કરમાં બે વ્યક્તિઓના મૃત્યુ થયા હોવાના અહેવાલ મળી રહ્યા છે, જ્યારે અનેક ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મહત્વનું છે કે આ અકસ્માતમાં ઇકો ડ્રાઈવરનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. અકસ્માત બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલીને અકસ્માતનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મળી રહેલી માહિતી અનુસાર બસ દ્વારા અન્ય વાહનને ઓવરટેક દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.